જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાયું છૂટી રહી છે આજના સાનિધ્યમાં. હવે સરવા જઈ રહી છે 7:45 વાગ્યે. જય ગૌ માતા, વંદે ગૌ માતા. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગુરુ ગોવિંદને ગાય માતાના સાનિધ્યમાં આજે પૂનમને દી ગાય માતા એશોથી સરી રહ્યા છે પાવર હાઉસ પાસે. અમારે કાબરબેન નંદી મહારાજાને ધવરાવી રહ્યા છે. ભગરબેન. વાય નહીં હો માળા છે ડોકમાં. ખોડિયાર મંદિરે ધૂન ચાલુ છે, ધાર ઉપર અમને સંભળાય છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.